સદ્ભાવથી વર્તીએ. જીવનમાં સદ્ભાવથી વર્તીએ, પ્રેમ ભક્તિ રાખીએ, મળેલાને ત્યાગની ભાવનાથી અને પ્રેમથી સહન કરીએ. બેડે બેડે કરીએ નહીં ચાલે. સંસારમાં દરેકને ઈચ્છા કે અનિચ્છાએ સહન કરવાનું આવે છે, ઘસાવવું પડે છે. બૈરા છોકરા માટે ઘસાવવું પડે છે. સાથે અને ભેગા રહ્યા હોય તો કુટુંબ માટે પણ ઘસાવવું પડે છે. હંમેશા સમજૂને વધારે માર પડે છે. જ્યારે જ્યારે ઘસાવવું જ પડે છે તો પ્રેમથી, ઉમળકાથી કેમ નહીં કરવું? પ્રેમથી તેમ કરીએ તો શાંતિ મળશે. એને માટે મેં આ કર્યું ને તે કર્યું એવું વિચાર્યા કરીએ તો કશો અર્થ નહીં રહે. તેથી તો ક્લેશ સંતાપ પણ આવશે, આશા અપેક્ષા પણ આવવાની, દુઃખી થશો. દરેક ધર્મમાં માળા હોય છે, જપ થાય છે. બીજગણિત, એલ્જિબ્રામાં જેવી રીતે કોમન ફેક્ટર શીખતા, એવું આ જપ દરેક ધર્મનું કોમન ફેક્ટર છે. બુદ્ધિથી સમજવું હોય તો સમજી શકાય. આ બાબતમાં કશો તફાવત નથી. એ અનુભવેલી હકીકત છે. એની ઓથ અનુભવવા સહજ સરળ સાધન ભગવાનનું સ્મરણ એ કરી શકાય એવું છે. પણ બહાર એને માટે સરળતા નથી, નિરાંત નથી. કાંઈ ને કાંઈ કામ રહ્યા કરે છે, બહાર મોકો મળે નહીં. આ મૌન એકાંત એક એવું સાધન છે કે જેમાં સમયસર ચા પાણી, જમવાનું તથા બાથરૂમ જાજરૂ એવી બધી સગવડ અંદર છે. નામ સ્મરણ એક ધારું લીધા કરો, જે સંસારમાં ન થઈ શકે. આ સાધનનો લાભ લઈએ. સ્મરણનો કાળ જેટલો વધતો જશે તેટલું ભગવાનની દયાથી એવું વાતાવરણ ઊભું થશે કે જેનાથી મોમેન્ટમ, જોશ મળ્યા કરશે. જે જોશ યોગીઓએ પ્રગટાવ્યું તે આપણામાં પણ પ્રગટી શકશે. કોઈ પૂછે છે, નામ સ્મરણથી કામ ક્રોધ જશે? હું કહું છું, હા જશે. આ કરી તો જો. નામ સ્મરણ અજપા જપ સુધી લઈ જા. બીજું જેમ કરવું હોય તેમ કરજે. રાગ દ્વેષ રાખશે તો પરિણામ જલ્દી ન આવે. તે જલ્દી લાવવા, ઉઠાવ લાવવા નિર્મોહ, નિરહંકાર, નિર્મમત્વ વગેરે ગુણો કેળવવા પડશે. હરિ ઓમ.